બોલીએ રામચંદ્ર ભગવાન કી જય, દ્વારકાધીશ કી જય. રામાયણમાં માતા કૈકેયીના કહેવા થકી રામને એમ કહેવાય છે કે ચૌદમાં વર્ષનો વનવાસ વેઠવો પીડ્યો. રામાયણના તમે એક એક પાત્ર જુઓ. રામચંદ્ર ભગવાન, સીતાજી અને લક્ષ્મણજી પંચવટીમાં સૂતા હતા. એમાં બારમા વર્ષની રાત રામજી અને સીતાજી સૂતા છે, લક્ષ્મણજી જાગે છે. રાત્રિના મધ્ય રાત્રિનો સમય થયો. પંચવટીમાં એક સફેદ વસ્ત્ર ધારણ કરી અને એક સ્ત્રી આવી. લક્ષ્મણજી આગળ આવી અને ઊભી રહી. કહેવા લાગી, હે લક્ષ્મણજી, મારો આ પાલવનો છેડો છે એ તમારા માથેથી ઉતારવા દ્યો, એટલે તમારે આ બારમા વર્ષની રાત છે, તમે નિંદ્રા તજી છે, નારી તજી છે, થાક લાગ્યો એ બધોય થાક તમને ઉતરી જાય છે. લક્ષ્મણજી વિચારે છે, આ દંડક વનમાં સંપૂર્ણ ખાવનો ત્રાસ છે, કદાચ વેશ પલટો કરી અને મને ફસાવા માગતી હોય. લક્ષ્મણજી કહેવા લાગ્યા, હે માતાજી, આ સુમિત્રાનો લાલ તમને પીગે લાગે છે. માતાજી કીધા એટલે જે આ સ્ત્રીના ગમે એ કોઈ મનોરથ હોય એટલે એના મનોરથ પૂરા થાય નહીં. એ માટે લક્ષ્મણજી કહેવા લાગ્યા, હે દેવી, મને જરાય થાક નથી. અરે લક્ષ્મણજી, એક વખત આ મારા પાલવનો છેડો તમારા માથેથી ઉતારવા દ્યો, તમને બધોય થાક ઉતરી જાય છે. લક્ષ્મણજી અને આ નિંદ્રા દેવીનો સ્વાંગ હાલે છે, એમાં સીતાજી જાગી ગયા. સીતાજી સાંભળે છે. નિંદ્રા દેવી લક્ષ્મણજીને કહે છે કે હે લક્ષ્મણજી, આ પાલવનો ચેડો તમારા માથેથી ઉતરાવી ઉતારી એટલે તમને જરાય થાક લાગશે નહીં. નહીં માતાજી, મને જરાય થાક નથી. હા, અયોધ્યાની અંદર મારા પત્ની ઉર્મિલા, હું જેવી રીતે અહીં જાગરણ કરું છું એવી રીતે મારા પત્ની જાગરણ કરે છે, એટલે એને કદાચ થાક લાગ્યો હોય. મારી પડખે રામ લક્ષ્મણ, રામ સીતાજી છે, એટલે મને કોઈ દિવસ થાક લાગે નહીં. જેના પડખે હરામ હોય એને થાક લાગે કે નહીં. હવે સીતાજીની આંખમાંથી દળ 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 આંસુ હાલ્યા જાય. નિંદ્રા દેવી તો ત્યાંથી બહાર નીકળી ગયા. સીતાજીએ રામજીને જગાડ્યા, હે સ્વામીનાથ, આજે કોઈ દિવસ નહીં. અને લક્ષ્મણજીએ એમના પત્નીને ઉર્મિલાને યાદ કર્યા. અરે તમે સમક્ષ ભગવાન છો, તમે એને દર્શન ન આપો. લક્ષ્મણજી એમ કહેતા હતા, મારી પડખે રામ સીતા છે અને જેની પડખે હરામ હોય એને થાક લાગે, તો એક રૂપમાં તમે ન્યાકણે દર્શન ન આપી શકો.
રામચંદ્ર ભગવાન પણ વિચાર કરવા માંડ્યા, જો લક્ષ્મણજીના પત્નીએ આજ ઉર્મિલાએ લક્ષ્મણજીને યાદ કર્યા હોય, મારે ન્યાકણે ધક્કો ખાવો જોઈએ. એક રૂપમાં રામચંદ્ર ભગવાન આવ્યા અને બીજા રૂપમાં અયોધ્યામાં ઉર્મિલા એમને ઊભા છે અડગ. ન્યા જઈ અને રામચંદ્ર ભગવાન એની